નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાર ફૂટથી વધારે ફૂટપાથ નહીં બનાવવાનું નક્કી થયું છે, તે છતાંય દસ ફૂટના ફૂટપાથો કઈ રીતે બને છે? ગૌરવપથના કામમાં ફૂટપાથ નાનો કરાતા બે પોઈન્ટ ત્રેવીસ કરોડના ભાવ વધારાનું ઠીકરું ધારાસભ્યના માથે ફોડવાનો પ્રયાસ થયો. વોર્ડ નંબર સત્તરમાં માંજલપુર નાકાથી જુપિટર ચાર રસ્તા પર સારા પેવર બ્લોક હોવા છતાં ગૌરવપથના બજેટમાં મૂકીને નવ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે ફૂટપાથ બનાવવાનું કામ મહાનગરપાલિકા દ્વારા મંજૂર કરવામાં આવ્યું. કામ સિત્તેર ટકા પૂર્ણ થયા બાદ ધારાસભ્ય દ્વારા મહાનગરપાલિકાને ફૂટપાથ નાના તેમજ રોડ મોટા કરવા અંગે રજૂઆત કરવામાં આવી. તેથી રોડ મોટા કરવામાં આવે તો બીજા બે પોઈન્ટ પાંચ કરોડનો અલગથી ખર્ચ પાડવો પડે તેમ છે. તેથી વોર્ડ નંબર સત્તર કોંગ્રેસ પ્રમુખ તેમજ સામાજિક કાર્યકર પાર્થ પટેલ દ્વારા જનતાના ટેક્સના રૂપિયાનો વેડફાટ ન થાય તેમજ વહેલી તકે અધૂરી કામગીરી પૂર્ણ થાય એવી માંગ કરવામાં આવી છે.
અગાઉ પણ મેં મીડિયાના માધ્યમથી જણાવેલ હતું કે જ્યારે એસ્ટિમેટ બન્યું, રોડની ડિઝાઇન નક્કી થઈ ફૂટપાથની, તે જ વખતે તમારે આ મુદ્દો ચર્ચવાનો હતો. તમે એકવાર સાડા નવ કરોડનું બજેટ મંજૂર કરી નાખ્યું, ત્યારબાદ તમે અડધા કામ થઈ ગયા પછી કહો છો કે ભાઈ, હવે અમારે ફૂટપાથની અંદર ચેન્જ કરવો છે, ફૂટપાથ નાનો કરવો છે, રોડ મોટો કરવો છે, ફરી અઢી કરોડ એના માટે ફાળવો. એટલે આની અંદર તો સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે જનતાના ટેક્સના રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. એક બાજુ મોંઘવારીનો માર છે, બીજી બાજુ કોર્પોરેશન દ્વારા હોય કે સ્થાનિક કાઉન્સિલર હોય કે ધારાસભ્ય હોય, એ લોકો દ્વારા આ રીતે જે રૂપિયાનો ટેક્સનો વેડફાટ થઈ રહ્યો છે એ બહુ તદ્દન ખોટું છે. સ્થાનિકો સાથે આ બહુ ખૂબ અન્યાય થઈ રહ્યો છે, કારણ કે જે સ્થાનિકોએ બહુમત સાથે આ લોકોને જીતાડ્યા છે એ સ્થાનિકોના ટેક્સના રૂપિયાનો ખોટી રીતે વ્યય કરવો, આ એમનો નિર્ણય ખૂબ ખોટો કહેવાય. એટલે હું તો આની અંદર માનું છું કે જે પહેલા હતું, ખરેખર આમાં નવ કરોડ ફાળવવાની પહેલા તો કોઈ જરૂરત જ નથી, કારણ કે ફૂટપાથ સારા જ હતા. તેમ છતાં તમે નવ કરોડ, સાડા નવ કરોડ ફાળવ્યા, ત્યાર પછી ફરી અડધું કામ થયા પછી તમે કહો છો કે કામગીરીની અંદર હજુ ફૂટપાથ નાના કરવા છે, રોડ મોટા કરવા છે. આ બધી વસ્તુ તમારે જ્યારે એસ્ટિમેટ બનવું હતું ત્યારે તમારે વિચારવાનું હતું. તે વખતે શું તમે સુતા હતા કે અત્યારે તમારે આ રોડ કમ્પ્લીટ થઈ ગયો પછી તમારે આ બધું યાદ આવે છે? બીજી વસ્તુ હું તમને એ કહેવા માંગીશ કે આ ઝાડવા કાપવાની જે વાત છે કે રોડ મોટા થાય તો ઝાડ એની અંદર કટિંગ થશે. હવે આ જે ઝાડ કટિંગ થશે એની અંદર નુકસાન કોને છે? એક બાજુ સરકાર કહે છે કે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, તો ઝાડવા કાપીને તમે પર્યાવરણ બચાવશો? એ તો શક્ય જ નથી. એટલે તમે પાંચ ઝાડ ઉગાડતા નહીં ને એકસો પચાસ ઝાડ કાપવાની વાત કરો છો, એટલે તમારા નિર્ણયથી અમે લોકો સહેમત નથી. આની અંદર વહેલી તકે જો સ્થાનિકો છે ને પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ ગયા છે તમારા બધા ખોટા ડિસિઝનના લીધે. એટલે અમારી તો એટલી જ માંગણી છે કે જે છે તે અત્યારે પહેલામાં પહેલું જે આ રોડનું કામ તમે અધૂરું રાખ્યું છે, ફૂટપાથને ખોદેલા, એ પહેલામાં પહેલું પૂરું કરો, કારણ કે આની અંદર તો એવું છે કે જનતા ટેક્સના રૂપિયા પણ આપે છે અને પાછા હેરાન બી થાય છે. એટલે આમાં તમારી ભૂલ છે, તમારી ભૂલની અંદર સુધારો કરો. વિધાયક સાથે હું નગરસેવકોને પણ આ જ કહેવા માંગીશ કે તમારી આની અંદર ભૂલ છે, તમે વહેલી તકે આ કામ પર ધ્યાન આપો ને વહેલી તકે આ કામ પૂરું કરો.